કેવી રીતે બાપા એ વાત તમે કરી?
હવે એ વાત ડકાર હતો આગલા વર્ષે,
બરાબર. કેટલા વર્ષ પહેલાની વાત છે?
એ વર્ષ ચાલીસ થયા છે.
બરાબર, ચારી વર્ષ પહેલા.
કેટલા વર્ષ થયા? ચાલીસ વર્ષ થયા.
હા હા હા,
એનામાં ડકાર તો રાપર મહાજન વિસ્તારમાં મેં ઢાઢા ત્રણસો રૂપિયા ખરીદવા ગયા હતા અને મેં બે લેવા ગયા હતા, વેચાતા લેવા ગયા હતા મહાજનથી ડકારના ત્રણસો, હે એટલે ત્રણસો રૂપિયા એક બળદના, એટલે સો સોમાં જોડી મળે.
બરાબર. લેવા ગયા હતા કે દેવા ગયા હતા? બરાબર. બરાબર. ડકાર વર હતો, સસ્તા મળતા હશે, સસ્તા મળતા હશે. બરાબર. હમ હમ હમ.
પછી મેં એકલા બળદ લીધા બે.
બરાબર
હવે એક રબારી દાતાધારી હતો જીસડાનું, એ મારા બાપનું ધર્મનું ભાઈ ચાલે હતો.
બરાબર
હવે હું ગયો જીહણે હાકીને ઓસણા હારું પીને હું ગયો તો હું ચરો બરો નાખ્યો, બળદ હતા નબળા.
બરાબર. દૂધરા.
કે હરે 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 હાકીને આવ્યો કારા બેટમાં.
બરાબર. કારું બેટી.
કારા કારો બેટ આવું એકલવાળો કહેવાય અહીંયા વચ્ચે આવે.
બરાબર બરાબર. હા હા, આ બાજુ.
હવે કારા બેટમાં આવ્યો ત્યાં બળદ મને આફરી ગયા. મને એમ છે ઘડી વિહામું લઉં પછી બળદ નાખું.
બરાબર.
એક ઓલા ભીંફળાના ભોથામાં જઈને ઓછું રાખીને પડ્યો, બળદ બે બેઠા હતા રણમાં હું સૂતો હતો.
રણમાં હુતા
હવે એમાં ચારી કોઈ અવરા ગલુડા ભોહ્યા, એમ કા કોતાની ગલુડા કોતા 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 ભોહ્યા.
ગલુડા, નનકા કૂતરીના ગલુડા. હા હા.
મને એમ તો કાંક કાંક થયો કે મેં ઉઠીને આગળ જોયો પણ મને કાંઈ દેખાણું નહીં.
નહીં, બરાબર
વળી આવીને ભોથામાં પડ્યો. હવે પડ્યા ભેરા વલું ગલુડા થયા અને પછી એવો અવાજ આવ્યો કે દેવા તરસો છો પાણી પા, દેવા પાણી પા. એટલે હું એકલો હતો, જીગર નજાણી, એટલે અહીંયાથી હું બધા આકલી અને ઠેઠ અમારે ગામ આવી ગયો.
બરાબર. એટલે ઈ તમે ઈ રણમાં અને પાણી પાય એટલે ઈ ક્યાં ને કે એટલે ઈ ઈ કારો બેટ, પણ ઈ ઈ તમને નથી લાગતું કોઈ અવગતે માણસ રણમાં, હા, પાણી વગર માણસ મરી ગયું હોય?
હા, ઈરાણ બેટ કાળા બેટ, એ એ કાળો બેટ. એ તો પહેલાં ગયા હોય આપણને ભૈયા શું હા ગયા હશે તો સો ટકાની વાત છે. હા, એ ઘણા ઘણા કહેવા તો ઘણા એમાં કે મરી ગયા, આપણને ખ્યાલ ન હોય, આપણે આગળ વસ્તુ બની હોય.
હા હા
આપણને હું તો અવાજ આવ્યો કે દેવા તરસો છો પાણી પા.
હા હા હા,
મારો નામ સબો છે, હું દેવા દેવા કરતો પછી જે હોય તે આપણી જગર પડી નહીં એટલે આપણે પછી કર્યો લીટો.
બરાબર. હા, બરાબર. એ અહીંયાથી કેટલું છેટું થાય આ રણથી અહીંયા જ્યાં આપણે ઉપર?
આ રણથી એટલે સમજી લો ને અહીંયાથી અહીંયાથી ગાવ થાય ચાર, એ સીધી દક્ષિણ દશા.
હા, બરાબર. એ કઈ દિશામાં આવ્યું? બરાબર, આ બાજુ.
હા, ગૌરી પરોર કહેવાય રહ્યું,
બરાબર. હા હા. આ નાથારામાં થઈને આમ સીધે સીધું.
એ સીધો આ નાથારો.
આ નાથારું જે આપણે સામે રહ્યું, આ નાથારું એ એ કઈ રીતનું અહીંયાથી પેલા માણસ એમાં આવતા જતા રવહામાંથી?
પહેલાં એટલે અમારે અહીંયા કાંઈ હતો નહીં રાપર બાજુમાં, અહીંયા કાંઈ રાપર નહીં, ધાન રવે વેચતા, રવે ગાડા લઈને વેચવા જતા.
બરાબર. રવે વેચવા જતા. બરાબર
પછી નાથારાઓ રવનું સરકારી એવું ઉઠાનું રસ્તો હતો.
બરાબર
મેં ઓલા કૂવો કર્યો સરકારી પાણી પીવાનું, જૂનું અટણ એર્યો.
બરાબર. એ જૂનું અત્યારે છે.
પછી એનામાં હું જાય ગાડા એટલે પાણી પીવા ઊંટ નોકર બીજો ત્રીજો આવે એ રવની રસ્તે આવતા અને રવની રસ્તે જાતા.
બરાબર
અને એનામાં કુદરતી કોકરી માતાજી ખીરામું આવે તો અહીંયા એ ખીરામાવાળા નાથારા રાત રોકાતા.
બરાબર
એટલે નાથારો એ બાકી આમ વાટ માર્ગું નાથારો આજે અમે કઈ જૂની સિસ્ટમ નાથારો ગામ છે.
બ
પછી કોરિયાનું જૂનો વાહવાળ ગામ છે, તે ત્યાં ખરીદીને આયર ઓછા હતા એ સમયનો વાહ નાથારો આજે એને સરકારી ચોપડામાં નાથારો ગામ બોલે છે ભાઈ.
બરાબર. એને પાછળ. હમ હમ હમ. એમ.
હા, એ પાકો.
બરાબર. અને એ તમે એક વાત કરી ને, જમીન માપ્યા વાળો કોક બેલી આવે તો એને.
એ જમીન માપ્યા ભાઈ મારા બાપ વાત કરતા કે જમીન માપ્યા વાળા બીજા જતા હતા, રસોઈયો હતો તો રસોઈયો મારો દીકરો આવે પોતે સૂતો હોય અને એક બાઈ આવી એને ઉઠાડે, ઉઠાડે અરે બાઈ લારે થાય એટલે બાઈ જાય કૂવામાં પડે.
હા, બરાબર. એ હા,
આ ઉભું જાય ને હુએ તો બાઈ પણ જાય ઉઠાડે ઉઠાડીને ઉઠાડે લારે તો જાય બાઈ કૂવામાં પડે.
ઈ કુવામાં જે પાણી પીતા જૂનો કૂવો રહ્યો એમાં.
એ પછી હું બી આવી ગયો હોય, હું બી આવી ગયો એટલે ઓને બચારા ઝોકીમાં એને મરચું થઈ ગયું એનું.
હા હા એમ.
હા, એ પછી બી આવી ગયો, કાંક કાંક બન્યો, એની ઝોકી ખાઈ ગયો, જે ખાઈ ગયો એ જાતો રે, એ પાકી જવાબદારી, એ મારા બાપ વાત કરે.
હમ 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 હમ
અમારી આજે જમીનની માપ નહીં આવે તો તમુ નાખ્યો જમીન માપે હારું.
એ કેટલા વર્ષની બાપા વાત હશે તો?
એ વાત તો પચાસ હજાર વર્ષની વાત હશે, ખોટો નહીં બોલું તમારા.
હા હા, ના ના, ખોટાની તો વાત બરાબર.
હાલમાં જમીન નથી પપ્પાની.
એમ
હા, મને ના સાંભળે.
પછી અધૂરું જ રહી ગયું કામ.
જમીન તો માપનાર માપી ગયા, હું ઓફ થઈ ગયો. જમીન તો માપાઈ ગઈ ગામની, જમીન તો નવી શરત મપાઈ ગઈ, એ કાંઈ નથી.
બરાબર. હા હા હા
પણ હું વસ્તુ હું કહેતો બીજે ત્રીજે ઓફ થઈ ગયું.
બરાબર. ઈ માણસ જતો રહ્યો.
એ મારા બાપ કહેતા નાયા ચાવડો બધા હાક રાખતા, મારા બાપને એ જાતા, પણ એ માણસ બીજે ત્રીજે દી પછી ઓફ થઈ ગયો.
હમ ઓહો, પણ સાલો ઈ ધોડે રાતે ધોડે બાઈમણ લાર થાય ને બાઈમણ કુવામાં પડે,
આ ધોર્યો એ પાકો પાછો ડાયરેક્ટ જ્યાં કુવામાં કાંઠે એટલે કુવામાં પડી જાય, વાહ બચારો આ ઊભો થઈ ગયો, એને તો પડાય નહીં.
એને કુવામાં પડાય નહીં
આ પાકી વસ્તુ નાથારામાં.
બાપા. ઈ વાત કરતા ને આ ધાન વેચીને જાતા અને આવતા જતા નાથારે ઈ કુવામાં પાણી પીતા, કો હાલતા.
હા, એ પાકો ના ખો નથી આ કહેવાય.
બરાબર. ઈ આ માત્ર
ગામનું ગામ પાણી પીએ, માલ પાણી પીએ, કોહનું નહીં.
બરાબર
ખીચીને પાય હાંઠાવાળા ચણહી ચામડાની એવડવાળા પાય, હાંઠાવાળા બકરીયા એ બધો, પણ કોહ નહીં, કોહ નહીં.
બરાબર. ઈ કુવો અને ઈ રણની આ સામેથી આ બે
રણ એટલે મને રણ ઉકળી ના ના સારું
એ પણ એટલું પાણી ખારું ન હોય કુવામાં.
ના નતો
ના ના, ઓમ ખારું હોય પણ ઈ કુવામાં હાવ મીઠું પાણી.
બેઠો. હાલમાં અમે તો બગડી ગયો તો કણ કુવા હે પાસે રહી ગયા છે.
પોર ચાખ્યું તો મીઠું હતું પાણી ઉનાળામાં.
હા, બેઠો હતો ને, પણ નકા પાણી એનું પહેલો નંબર આવે. અમે જિંદગી આખી નાથાથી પીતલ છે.
ઈ કેટલો આ કૂવો જૂનો આ હોય,
જૂનું આપણને ના પડે, ખોટો નહીં બોલું તમારા આગળ.
જૂનો કૂવો.
હા, અમને ના પડે.
અચ્છા, બહુ સમય પહેલાનો.
હા, જેથી હું કહું કોલી ગામમાં વાય ને જેથી નાથારો વાય તેથી હું સમયની વાવ છું છે દસ બાય દસ છે વાવ, બાકી માપર છે મારી ત્રીસ ફૂટ ઊંડી છે.
હા હા બરાબર.
કેટલી?
ત્રી
ત્રીસ ફૂટ. હા, એ પાકો મેં પોતે ગારો કાઢ્યો હાથે, માલ મેં પાયો.
બરાબર. અને ઈ
અને એ પાણી હવાનું ચડી આવે તો તમારે સમજી લો બે આઠ જ ઊણું થાય, બાકી પાણી ચડી આવે શેમાનું, એટલે માલો ગમે એટલો આવે તમે મૂછાવો નહીં પાયામાં.
બરાબર.
બે આમ ચોટ્યું આમ એક આ વરસાદ કર્યો, એક જ આમ કાઢી લીધો હાથેથી ચણી.
પછી ઈ તમે હું જૂના ઝાડખા કોઈ વાળતું નથી
ના, ના શરમ નથી વાટતું.
બધે.
પહેલાં વાટતા હોમગાર હતા અમારા ગામમાં, સવા અને લાખારી ખેડા બેડા વાટતા બકરી હારું.
બરાબર.
બાકી હાલ કોઈ લાકડાનું શક્યતા નહીં વાટવાની, અને આપણે આજે ન વાટી.
એટલે ઈ ઈ બરાબર. એટલે ઈ નવા ઢેનું ક્યાંય ને ક્યાંય.
એ હવે એ ભગવાન જાણે જે હોય તે.
અચ્છા, એ વાળતું કોઈ નથી અને ઝાડખા બહુ મોટા હો.
ના, નથી વાટતું. સારકા પહેલાં જબર હતા, હવે નાહી ગયા બચારા. પહેલાં આજે બાવર હારા છે, એ બાવર જોરદાર છે, પણ આની વાટ તો કોઈ અમે સાંભળી વાટી નહીં.
હા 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 હમ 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 હા હા, પણ એ મતલબ ઓખી જમીન ઈ.
તમારે માગીને વાટી, એનામાં ન વાટી. હા, બસ ઓકે ઓકે,
હા, એટલે ભૂત પ્રેતની બીક.
બસ બસ. એ
હા હા. હવે આપણે આ તમારું નામ ઠામ ગામ કહી દો, કોઈને ખબર પડે.
મારું નામ સવો, ગામ ગણેશપર, ખડીર ગામ ગણેશપર, સવા રણછોડ વર્ચન.
હા. ખડીર. હા બરાબર બરાબર.
આ આપણી નજરાના ખેર આ વાત આમાં કોઈ ભૂલ કાંઈ કોઈ હોય તો આપણા કડે ફરી હાલ્યો હવે.
વાહ ભાઈ વાહ. તો ભાઈ વાત તો સત્ય છે, જેને અનુભવ થયો એને સાચી લાગે, ના અનુભવ થયો એને નક્કી ન રહે કે સાચી છે ખોટી છે.
તો ભાઈ આ ખડી ધરતીની અંદર કંઈક ઇતિહાસો એવા ધરબાયેલા પડ્યા છે જેને ઇતિહાસમાં એની નોંધ નથી, માત્ર એક લોક જીભે વાતો ઊભી છે. તો આવીને આવી વાતો સાથે મળતા રહેશો. તો જય હિન્દ.